પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો વરસાદની સિઝન હોય અને તમે એક જ પ્રકારના ભજીયા કે પકોડા ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ચટપટા આખા મગના પકોડી. તો હવે પકોડા નહીં પકોડી કેમ કીધું એ તો હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. એક બાજુ ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય અને ઘરમાં ગરમા ગરમ પકોડી કે પકોડા બનાવીને ખાઈએ ને તો બહુ જ મજા આવતી હોય છે. તો ચા સાથે ખવાય એવી આપણે આખા મગની પકોડી બનાવીશું. એકદમ નવી રેસીપી છે, તો એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો પછી આખા મગની પકોડી બનાવવા માટે શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા છથી સાત જેટલી રખિયા વડી લીધી છે. તો આપણી ભાષામાં આને કંટાળાની વડી કહેવાય. તો વડીની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરી છે. હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, તમે જોઈ શકો છો. હવે બે લીલા મરચાં, બે ઇંચ જેટલું આદુનો ટુકડો અને થોડા લસણની કળી અને થોડા ધાણા લેશું. તો ધાણા છે ને એ પાંદડા સાથે અને એના દાંડલા સાથે લઈ લેવાના છે. તો આટલી વસ્તુ પહેલાં આપણે એકવાર ગ્રાઇન્ડ કરી લઈએ. તો પકોડી બનાવવા માટે આ એક મસાલો છે, જે મસાલો બનાવશો ને તો બહુ જ મસ્ત અને એકદમ ચટપટી આપણી પકોડી તૈયાર થશે. તો પહેલાં આ રીતે મસાલો આપણે પીસી લેવાનો અને ત્યાર પછી હવે લેશું આપણે આની જ અંદર આખા મગ પલાળીને. તો મેં અહીંયા છ કલાક માટે આખા મગને પલાળી રાખ્યા છે. પલાળ્યા પછી મગ છે ને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તમારી નખથી એને ચેક કરી લેવાનું, મગ છે એકદમ તૂટી જવા જોઈએ. તો હવે જે મસાલો આપણે પીસ્યો ને એની અંદર જ આપણે આખા મગને લઈ લેશું. અહીંયા મગની ક્વોન્ટિટી તમને જેટલી પણ પકોડી બનાવી હોય એ રીતે લઈ શકાય. હું અહીંયા એક વાડકી જેટલા પલાળેલા મગ લઉં છું. તો ચાલો એ જ મિક્સરની અંદર આપણે આ મગને પણ સરસ એવા પીસી લઈએ. તો તમે મગને પીસશો ને એટલે એને એકદમ ફાઇન પેસ્ટ નહીં બનાવવાની અને પાણી નાખ્યા વગર જ આ રીતે એને થોડા દરદરા રહે ને એમ પીસી લેવાના. પીસેલા મગને આપણે એક વાસણની અંદર કાઢી લેશું. તો આ રીતે થોડું દરદરું તમારે મિક્સર બનાવીને તૈયાર કરવાનું છે મગનું. અને હવે આપણે આની અંદર બીજા મસાલાઓ કરી લઈએ. તો મસાલાઓમાં છે ને સૌથી પહેલાં તો આપણે થોડું બાઇન્ડિંગ માટે બેસન લેવાનું છે. તો બેથી ત્રણ ચમચી બેસન લઈ લેવાનું. તો બેસન ના હોય ને તો તમે ચોખાનો લોટ લઈ શકો. હવે એક ચોથાઈ ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી હળદર પાવડર, તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર, કેમ કે આપણે લીલા મરચાં પણ લીધા છે તો ધ્યાનથી એડ કરજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. અને ત્યાર પછી આપણે બેથી ત્રણ ચપટી જેટલા આખા જીરું અને બેથી ત્રણ ચપટી જેટલો જ આખો અજમો એડ કરવાનો. હિંગ લેવી હોય તો તમે હિંગ પણ લઈ શકો આ પકોડીની અંદર. તો અત્યારે આ રીતે આપણે આટલો મસાલો કરી અને આને બધું મિક્સ કરી લેવાનું. તો તમારે આની અંદર પાણી નથી ઉમેરવાનું. જરૂર લાગે ને તો તમે બે ત્રણ ચમચી જેટલું જ પાણી એડ કરી શકો, કેમ કે આપણે નોર્મલ પકોડા કે ભજીયા બનાવીએ ને એ રીતે આનું ઢીલું બેટર નથી બનાવવાનું. આ રીતે કોરું કોરું આનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો ચાલો બેટર બનાવી લીધું તો બેટરને આપણે દસ મિનિટ માટે રેસ્ટ પર રાખીએ.
દસ મિનિટ માટે આપણે રેસ્ટ પર રાખી અને ત્યાર પછી એની અંદર બે ચમચી તેલ એડ કરીશું. બે ચપટી જેટલું ખાવાના સોડા કે મીઠા સોડા એડ કરવાના, અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો. તો આ તમારે પકોડી બનાવવાની તૈયારી કર્યો ને ત્યાર પછી એડ કરવાનું અને બધું મિક્સ કરી લેવાનું. અને હવે આપણે પકોડી બનાવી લઈએ. તો પકોડી બનાવવા માટે તેલ મેં પહેલેથી ગરમ થવા માટે મૂકી દીધું છે અને સરસ તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એક એક કરી અને આની અંદર પકોડી બનાવી લેશું. તો હા ફ્રેન્ડ્સ, હવે મેં આગળ કીધેલું ને કે પકોડી કેમ કહેવાનું, તો એટલા માટે કે આપણે આખા મગને કાચા જ પીસી અને આ પકોડી બનાવવાની છે. તો સાઇઝમાં એને નાની નાની બનાવીશું, કેમ કે અંદર સુધી ચડવી પણ જોઈએ ને. અને બીજું કે એને આપણે જેટલી નાની સાઇઝમાં બનાવીને તળશું ને એટલી જ એ અંદરથી ક્રિસ્પી બનશે, એટલે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને નાની નાની પકોડી તૈયાર થશે. તો ચાલો આ રીતે આપણે નાની નાની સાઇઝની પકોડી બનાવી લઈએ. અને હવે પકોડીને પહેલાં આ રીતે ચમચીથી મિક્સ કરી લેવાની થોડી, અને ત્યાર પછી એને સરસ એવી તળાવા દેવાની છે. તો પકોડીને તળાતા અઢીથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ લેવાનો છે અને મીડિયમ ફ્લેમ પર તમારે આને તળવાની છે. અને પકોડી એકદમ ક્રિસ્પી થઈ જાય અને આ રીતનો કંઈક કલર આવે ને ત્યાં સુધી એને તળીને તૈયાર કરવાની. તો પકોડીને તમે જેટલી મીડિયમ ફ્લેમ પર અને જેટલું વધારે તળશો ને ફ્રેન્ડ્સ, એટલી જ એ ક્રિસ્પી થશે. અને કાચા મગ છે એટલે ક્રિસ્પી બનાવજો, જેથી અંદર સુધી એ સરસ ચડી જાય. તો ચાલો એક બેચની પકોડી બની ગઈ છે, તો એને આપણે કાઢી લેશું. ટોટલ ત્રણ મિનિટ જેટલો ટાઈમ લીધો છે એને તળવા માટે. અને એ જ રીતે આપણે બીજી બેચની પકોડી પણ બનાવીને તૈયાર કરી લેશું. તો પકોડી બનાવવું એકદમ સિમ્પલ છે અને તમે જો ટ્રાય ના કર્યો હોય ને આખા મગની પકોડી જરૂરથી બનાવીને ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે નોર્મલ ભજીયા કરતાં. તો ચાલો બીજી બેચના પણ આપણે પકોડી બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે ફ્લેમને બંધ કરી દઈએ અને પકોડીને આપણે જોઈ લઈએ કે કેટલી સરસ બની છે એ અંદરથી પણ. તો વરસાદની સિઝનમાં તમને ગરમા ગરમ આ રીતે નવી પકોડી બનાવીને ટ્રાય જરૂરથી કરજો, બહુ મસ્ત લાગે છે, એકદમ ટેસ્ટી અને ચટપટી એકદમ ક્રિસ્પી નાસ્તો છે. તો એક પકોડીને હું તમને અંદરથી પણ તોડીને બતાવું તો કેટલી મસ્ત દેખાય છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો જોઈને તમને પણ મોંમાં પાણી આવી ગયું ને તો જરૂરથી આ પકોડી બનાવીને ટ્રાય કરજો. અને આ ફ્રેન્ડ્સ, તમને મગની પકોડીની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.